આજે વડાપ્રધાન narendra modiનો જન્મદિવસ છે, પરંતુ આજે તેમની બહેનો, તેમની માતાઓ આશા અપેક્ષા રાખીને બેઠી હતી કે આશા વર્કર બહેનોને જે તેમનું કામ છે, જે તેમની તનતોડ મહેનત છે તે મુજબ વડાપ્રધાન ગિફ્ટ આપશે, પરંતુ ગિફ્ટના બદલામાં તેમને મળ્યું છે આંદોલન. જે અત્યારે તેઓ રસ્તા ઉપર ઉતર્યા છે, પોતાનો ઘર પરિવાર આજે મૂકીને Ahmedabad કલેક્ટર કચેરીએ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે કે અમે તો આશા ઘણી બધી રાખી હતી વડાપ્રધાનથી, પરંતુ એના બદલામાં અમને રસ્તા પર આવવું પડ્યું. બેન, શું કહેશો, આજે આશા વર્કર બહેનો જે ખૂબ મહેનત તેમના આરોગ્ય માટે કરી છે, તનતોડ મહેનત કરી છે, આજે તમને આંદોલન કરવા માટે મજબૂર થવું પડ્યું?
આજે આંદોલન માટે અમે જો આજ 20 વર્ષ, 20 દિવસ, 20 વર્ષથી અમે હેરાન જ થઈએ છીએ. 1000 રૂપિયાથી લગાવીને અમારો કોઈ પગાર નથી, અમે ખાલી ઇન્સેન્ટિવ ઉપર જ છીએ અને ઇન્સેન્ટિવ હોવા છતાં બી અમારે અન્ય મફતના કામ ઘણા બધા કરવાના હોય છે. જેમ કે ચૂંટણીમાં જઈએ તો આશા વર્કર બોલાવો, રેલીમાં જઈએ તો આશા વર્કરોને બોલાવો, નાનું મોટું કંઈ કામ, સીડેક બેંકનું કંઈ કામ હોય તો આશા વર્કરનું જોડે કરાવો, પીએમ ટેક્સ બિલનું હોય તો આશા વર્કર. આ બધાનો અમને કંઈ પગાર તો મળતો નથી અને બધું મફતમાં અમારે કેટલું બધું કરવાનું.
આજે વડાપ્રધાનનો જન્મદિવસ છે, શું કહેશો, કેમ કે આજે જન્મદિવસની ઉજવણી થઈ રહી છે અને આજે બહેનોને રસ્તા પર ઉતરીને આંદોલન કરવા પડ્યું?
અમે એ ચાહીએ છીએ કે આજે અમને ગિફ્ટ આપે, અમે બી એમની બધી માતાઓ છે, અમને બી ફિક્સ પગારની અમને પેલું અને જે અમને સરકારી લાભો મળતા હોય અમે બી એની આશ રાખીએ કે ના રાખીએ? હવે ફિક્સ પગાર બી જોઈએ, ફિક્સ પગાર જોઈએ અમારે. અમે બધા કામ, બધું જ કામ કરવા તૈયાર છીએ. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરાવી દો.
શું ફિક્સ પગાર, કેટલું ફિક્સ પગાર છે?
ઓછામાં ઓછો જો અમે લોકો 25થી 30 હજાર તો અમારો પગાર, કારણ કે જો અમારી ફિક્સ ટાઈમની નોકરી નહીં, સવારે 9 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી બી અમારા ફોન ચાલુ જ હોય છે. જે ક્યાંય બી જાઓ, બહેનો તમે જાઓ, બહેનો તમે જાઓ. અમારો એવું નહીં કહેતા કે તમે ખાવાનો તમને ટાઈમ મળ્યો કે ના મળ્યો, ખાવાનો બી અમને લોકોને ટાઈમ નથી મળતો હતો. કોરોના બી કે કામગીરી હવે કોઈ વ્યક્તિ ઉપર નહીં.
કેટલા કેટલા વર્ષથી માંગણીઓ તમે કરી?
અમે 15 વર્ષથી માંગણીઓ કરીએ છીએ.
તો અત્યાર સુધી કોઈ નિરાકરણ?
કોઈ નિરાકરણ, કોઈ 20 રૂપિયા આપી દે છે ને કોઈ 50 રૂપિયા આપી દે, એમાં અમે બધા ઘર ચલાવીએ. અત્યારે 1 માર્ચ નીકળ્યા છે, 1 માર્ચ સુધી કોઈ કયા બહેનો તૈયાર છે?
ભૂતકાળમાં તમે આંદોલન કર્યા, વિરોધ કર્યો, તમે કામથી અળગા રહ્યા, છતાં અત્યારે સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું, તો પછી આ આંદોલન સફળ તો બનતો નથી તમારું.
નિરાકરણ આવ્યું નથી. અને અમારે ભીખ નથી માંગવી.
એટલા માટે તો આંદોલન અમારે દરેક કામગીરીના એ લોકો ડોક્યુમેન્ટ માંગે છે કે દરેક વસ્તુ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો ત્યારે તમને ઇન્સેન્ટિવ.
આ વખતે એટલે જ આ વખતે આંદોલન.
જેમ કે અમારી બહેનો સાચે સાચું કામ કરે છે, છતાંય આ લોકો અમારી બહેનોને પ્રૂફ માંગે, દરેક વસ્તુનું પ્રૂફ માંગે. આ લોકો એની રૂબરૂમાં એને બહેનો જોડે રૂબરૂમાં થયું હોય કે વેક્સિન થયું છે, છતાંય એનું પ્રૂફ જોઈએ. પ્રૂફ નહીં હોય તો કોઈ બી વસ્તુ અમારી વેલિડ ના ગણે આ લોકો.
આટલી મોંઘવારી છે, આટલી બધી મોંઘવારી છે.
અને કોઈ સવારો
2 મિનિટ અહીંયા ઉતરો, એ બેનને પાછળ જાઓ.
અમારી કામગીરીનો કોઈ ટાઈમ નથી. ગમે ત્યારે એ લોકો અમને બોલાવે છે, સવારે 9થી સાંજના, રાતના બી અમારે ડિલિવરી આવે તો બહેનોને બોલાવે તો ત્યારે બી જવું પડે છે.
અચ્છા, આ મામલે તમે આરોગ્ય મંત્રીને રજૂઆત કરી ક્યારે આવેદનપત્ર કે પછી મળ્યા?
કે અમે 15 વર્ષથી અમે રજૂઆત કરતા જ આવીએ છીએ. આ સરકાર બેરી અને મૂંગી છે, બિલકુલ આશા વર્કરનું સાંભળતી જ નથી. એમ અમારે આરોગ્યનો પાયો આશા વર્કર છે. ટોટલી આરોગ્યનું કામ આ લોકો અમારી પાસે કરાવે છે. આયુષ્માન કાર્ડ છે, આ ડિલિવરીના એનસી બહેનોના ડિલિવરીના ફોર્મ ભરવાના છે, એનસીડીના કામ. અમારી પાસે અઢળક 14 એવી યોજના છે, 14 યોજના એવી છે કે જેમાં અમે ફ્રીમાં કામ કરીએ છીએ. સરકારની એટલી બધી યોજના એવી છે કે અમે ફ્રીમાં કામ કરીએ છીએ. અને પહેલા જ્યારે બી અમારી
આપણે તો વિકાસ મોડલની વાતો કરીએ છીએ.
હા, તો ક્યાં છે વિકાસ?
વિકાસ ચોપડા ઉપર જ છે.
ક્યાં છે? હા, મોદી સાહેબને, હા, મોદી સાહેબને કહો,
આઈડી ના પૈસા અમને મહિને 600 રૂપિયા મળે છે, બરાબર? આટલી મોંઘવારીમાં રોજના 20 રૂપિયા લેખે થતું હોય, જો અમે લોકો ફિલ્ડમાં જઈએ અમારા ઘરેથી તો 20 રૂપિયા કરતા વધારે અમારે ભાડું થાય. અમે જે દિવસે રજા પાડીએ એ દિવસે અમારા એના 20 રૂપિયા કાપી નાખે. રવિવારના 4 રજાના પૈસા કપાય તો અધિકારીને લાખોની પગાર હોય છે, અધિકારીને લાખોનો પગાર હોય છે, તો એ લોકો શું નોકરીએ રવિવાર જતા હોય છે? તો એમનો પગાર કેમ નથી કપાતો? અમે રવિવારની 4 રજાના અમને 20 રૂપિયા લેખે કપાઈ જાય છે, બરાબર?
અમને 20 રૂપિયા હાજરી આપે એ આપે છે લોકો. એ લોકો આપે
તો એ લોકો અમને શું આપે છે? 600 રૂપિયા મહિને લેખે, એમાં 4 રવિવારના પૈસા કપાઈ જાય. અમે ઘરે હોઈએ કે મોડા આવીએ, ફિલ્ડમાં જવાનું અમારે મોડું થઈ જાય, લોકેશન મૂકવામાં વાર લાગે, તો એના અમારા પૈસા કપાઈ જાય છે. ઇન્સેન્ટિવ ઓછું જશે તમારું, અમને ચોખ્ખી ફૂલ ધમકી આપવામાં આવે છે કે તમે મોડા જશો તો તમારું ઇન્સેન્ટિવ એ દિવસનું કપાઈ જશે. ટીબીનું કામ અમારું નથી. મેલેરિયાનો આખો સ્ટાફ મૂકેલો છે, પરમેનન્ટ સ્ટાફ છે, અને એ લોકોને ચોમાસાની આઈડી એક્ટિવિટી માટે એક્સ્ટ્રા પૈસા આપે છે, તો એ લોકો ખાલી ફોટા પાડીને જતા રહે છે. અમને ધાબા સુદ્ધા, છાપરા, ધાબા, પક્ષી ચાટ બધું ચેક કરવાનું અને અમારી પાછળ ક્રોસ ચેક થાય, અને જો અમારી ભૂલ આવે અને અમારે જો ભૂલ આવે તો અધિકારી અમને નોટિસ આપવાનું કહે છે.
અમારા લોકોને 20 રૂપિયામાં બધું કરવાનું.
અને જો એ કોઈ પણ વ્યક્તિ 20 રૂપિયામાં આટલું કામ કરે, અધિકારીને પૂછો કે એ પેટ્રોલ બાળીને જતું હોય છે તો એનું પેટ્રોલ કેટલું થાય છે? તો અમે રિક્ષામાં કે અમારી ઘરની ગાડી લઈને જતા હોઈએ તો ફિલ્ડમાં અમારે શું ખાલી 20 રૂપિયાનું જ પેટ્રોલ બળતું હશે? આ મોંઘવારીમાં 10 રૂપિયા ક્યાંય ભાડું છે?
બેન,
ટીબીના સ્પુટમ અમારે ટીબીનો આખો સ્ટાફ મૂકેલો છે, બરાબર? તો એ લોકોને ટાર્ગેટ પૂરો નથી થતો, એટલે આશા વર્કરને ફરજિયાત મહિનામાં આટલા સ્પુટમ મૂકવાના, એ ના આપે તો એનું ઇન્સેન્ટિવ એ લોકોને નથી મળતું.
મારો પ્રશ્ન એવો છે કે તમે આટલી રજૂઆતો કરી રહ્યા છો, તમારા સ્થાનિક ધારાસભ્ય હોય, સાંસદ સભ્યો, એમને મળ્યા, એમને કીધું કે ભાઈ આવી સમસ્યાઓ થઈ?
દરેકને કીધું છે, અમારી વાત ઉપર સુધી પહોંચતી જ નથી.
દિલ્હી સુધી ગઈ છે.
આટલે સુધીમાં દિલ્હી સુધી જઈને આવ્યા છીએ, પણ અમને આશ્વાસન આપવામાં આવે છે કે બહેનો તમારું ટૂંક સમયમાં કંઈક કરીશું, એ ટૂંક સમય આવતો જ નથી.
દિલ્હી સુધી જઈને આવ્યા છીએ તો બી અમારું થયું નથી. આજથી 25-25 વર્ષથી આ બહેનો કામ કરે છે.
અને અમારા જે ટાર્ગેટ એટલા બધા ટાર્ગેટો આપેલા છે ને કે અમે કદાચ સવારથી સાંજ નહીં, રાત્રે બી અમે કામ કરીશું ને તો એ ટાર્ગેટ પૂરો નહીં થાય. એ લોકો અધિકારીને પૂછજો છે કે તમે આશાનું નામ પાડ્યું છે તો આશાનો અર્થ શું છે?
આશા નામ જ એ લોકોએ આપ્યું છે અમને, બરાબર? અમે તો લાયા નથી, અમારી કોઈ પોસ્ટ નથી. અમારી કરતાં તો ક્લાસ 4ના હોય છે ને, એમની વેલ્યુ હોય છે કે એમની પોતાની સેન્ટરમાં ખુરશી હોય છે કે આ જગ્યાએ એમને બેસવાનું. અને અમને તો પટ્ટાવાળા આવે ને, પટ્ટાવાળા અમે સેન્ટરમાં અમને મીટિંગ માટે બોલાયા હોય ને તો બી અમે પટ્ટાવાળા ઊભા હોય, બેઠા હોય ને તો અમારે ઊભું થઈ જવું પડે છે.
ફિલ્ડમાં વધારે.
પટ્ટાવાળા જેટલી અમારી વેલ્યુ નથી રાખતા એ લોકો. તો અમને કોઈ ક્લાસ આપો, અમને કોઈ પોસ્ટ આપો. અમારી આશા વર્કરની કોઈ પોસ્ટ નથી.
શું કહેશો, સંવેદનશીલ મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ હોવાના દાવા છે, વડાપ્રધાન કહે છે કે હું દિલ્હી છું પણ ગુજરાતની બહેનોની વાત સાંભળીશ, તો
પણ અમારી વાત કદાચ એવું બની શકે કે દિલ્હી સુધી પહોંચતી જ નહીં હોય. અધિકારી અહીંયાથી દબાઈ દે છે વાતો, બધી વાતો અહીંથી દબાઈ જાય છે, આગળ સુધી વાત જ નથી પહોંચતી.
એ પહોંચે તો એમને કહેજો અમારી ઇન્સ્ટિટ્યૂટ પ્રથા બંધ કરે અને ફિક્સ પગાર કરે.
અમને અમારે છોકરાઓના ભવિષ્ય માટે કંઈક કરવું હોય, અમારે નાની મોટી ભણતર માટેની લોન લેવી હોય, અમારો ફિક્સ પગાર હોય નાનો મોટો, અમે કાયમી હોઈએ તો અમને લોન મળે, અમારા છોકરાનું ભવિષ્ય અમે વિચારીએ કે અમારા બાળકોના શિક્ષણ માટે, પરણાવવા માટે, અમારા ઘર કરવા માટે થઈને. અમારે અત્યારે પોણા ભાગની આશા એવી હશે કે જે ભાડે રહેતી હશે. કોરોના જેવી પરિસ્થિતિમાં સાહેબો પીપીઈ કીટ પહેરીને ફરતા હતા. એ વખતે આશા વર્કર બહેનોને માસ્કે નહોતા આપતા.
અને આપણે
અને
અને થેલામાં 7 થી 8 કિલો વજન લઈને ફરવાનું.
જે જે ફિલ્ડમાં આઉટ ઓફ કન્ટ્રીથી લોકો આવ્યા હતા ને, એમની ઘરે જે કરિયાણું પહોંચાડવાનું કામ હતું ને એ આશા વર્કર કરતી હતી ને, બહાર તાપમાં 24 કલાક એ વ્યક્તિ બહાર ના જાય ને એને ક્વોરન્ટાઇન માટે આશાને બેહાડતા હતા. કયો અધિકારી જઈને બેઠો હતો?
કોઈ પીપી કીટ નથી આપતી.
24 કલાકની ડ્યુટી હતી. અમારા ઘરમાં અમે અંદર જઈએ ને તો બી અમારા બાળકોને અડતા અમને બીતા હતા કે એ વખતે જે પેશન્ટો હતા ને એના બીપી ડાયાબિટીસ એ લોકોના બધું અમે ચેક કરતા હતા.
આશાઓ મરી ગઈ છે આમાં કામ
કેટલી આશાઓ કોરોનામાં બીમાર થઈ થઈને મરી ગઈ છે, તો કોઈ આશાને વળતર નથી મળ્યું. કેમ તમે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ અધિકારી પોઝિટિવ આવતો હતો તો એને તમે 15,000 ઇન્સેન્ટિવ આપતા હતા અને એના ખાતામાં આવતું હતું. મોટા અધિકારીને મોટું ઇન્સેન્ટિવ મળતું હતું. આશા જ્યારે બહાર તડકામાં બેસતી હતી 24 કલાક, એને કોઈ પાણીનું નહોતું પૂછતું. એ વખતે કેમ કોઈ અધિકારી આવી નહોતું કે કીધું કે હા ભાઈ, એ વખતે કેમ દિલ્હી સરકારને ખબર નથી કે કોરોના તો આખા દેશમાં હતો? એવું નહોતું કે એકલા Ahmedabad માં, આખા દેશમાં હતો, આખા દેશનો સવાલ હતો. એ વખતે આશાને ખાલી સારું લઈને કહી દીધું કે આશા વર્કર બહેનોએ સારું કામ કર્યું છે. અમને ખબર જ છે અમારું કામ સારું છે.
જે તે સમયે ગરજ હતી ત્યારે તમને સાચવ્યા,
અમને અમારું કામ સારું જ છે.
અને આંગણવાડી અને આશાનું કામ સરખું છે, છતાં બી એ લોકો આંગણવાડીનો ફિક્સ પગાર કરે છે, આશાનો નથી કરતા.
અમને આંગણવાડી વાળા,
આશા બહેનોને તકલીફ બહુ છે.
હા, આંગણવાડી વાળાને 2000ની, આંગણવાડી વાળાને 2000ની વસ્તીએ કામ કરવાનું, આંગણવાડી વાળાને 2000ની વસ્તીએ કામ કરવાનું, એક જ જગ્યાએ બેસી રહેવા, એક જ જગ્યાએ બેસી રહેવાનું ને જે એના 10-15 બાળકો આવે છે એને જ સાચવવાના. અમારે ફિલ્ડમાં રોજ એક બાળક નવું ઉમેરાતું જાય છે.
જ્યારે એના ઘરનાને ખબર નહોતી હોતી ને, જ્યારે એના ઘરનાને ખબર નહોતી હોતી ને કે મારી વહુ પ્રેગ્નેન્ટ છે કે મારી પત્ની પ્રેગ્નેન્ટ છે, ત્યારે અમને ખબર હોય છે.
અમને ફિલ્ડમાં બી
ત્યારે અમને એ જ્યારે એના ગર્ભમાં બાળક રહે છે ને ત્યારથી લઈ અમે એની સેવાઓ કરીએ છીએ. સરકાર એમને મહેનતાણું જીરોમાં મહેનતાણું આપે છે.
બેન, તમે શું કહેશો, કેમ કે ઘણી બધી સમસ્યાઓ છે, આશા બહેનો પીડાઈ રહ્યા છે 20-20 વર્ષથી, આ સરકારને તમે માંગ કરી રહ્યા છો છતાં સંવેદનશીલના દાવા છે પણ સંવેદનશીલતાનો છાંટો નથી દેખાઈ રહ્યો.
આ સરકાર છે ને જાડી ચામડીની છે, આને કોઈ આશા દેખાતી નથી. પહેલાં તો હું મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છા આપીશ, પણ હું એ કહેવા માંગુ છું કે એવું કહેવામાં આવે છે કે આશા વર્કર સ્વૈચ્છિક છે તો કયો અધિકારી સ્વૈચ્છિક નથી? કોઈને એને જોર જબરજસ્તી એને નોકરી પર બેસાડ્યો છે? મોદી સાહેબ છે તો એ બી લડત લડીને મોદી સાહેબની પોસ્ટ લીધી છે, શું જબરજસ્તી છે? તો અમારી આશા વર્કરની પોસ્ટને સ્વૈચ્છિક કેમ ગણવામાં આવે કે સ્વૈચ્છિક છે? સ્વૈચ્છિકના ટાઈમે કામ જઈને કરે છે. આશા વર્કરનું કામ એ છે, આંગણવાડીવાળા 2 કલાક કામ કરે છે અને 5 વર્ષ સુધી બાળકને સાચવે છે. અને જ્યારે આશા વર્કર બાળક જન્મે કે જ્યાં સુધી એનો ભગવાન એનું મૃત્યુ નક્કી ન કરે ત્યાં સુધી એ આશા વર્કરને એ વ્યક્તિની નોંધણી રાખવાની હોય છે. એમાં બધી બીમારી આવે છે, મેલેરિયા, ડેન્ગ્યુ, આ તે બધી બીમારીમાં આશા વર્કર દોડે છે. તો આશા વર્કર ગમે એટલી બીમારી આવે તો આશા વર્કરને કામ કરવાનું. તો આ લોકોને આશા વર્કર કેમ દેખાતી નથી? અને બીજું મારે એ કહેવું છે કે સરકાર છે ને બહુ મોટા ઉપાડે મોટી મોટી યોજનાઓ મૂકે છે, નારી શક્તિ, ફલાણી ઢીકડી, પણ એ યોજનાને સફળ બનાવવા માટે તનતોડ મહેનત આશા વર્કર કરે છે.
હા,
ઘર ઘર જઈને આશા વર્કર ફરે છે ત્યારે છે બેનરો એટલે જાય છે.
પણ શ્રેય તો આ લોકો લઈ જાય છે, બેનરો છપાઈ.
આજ અધિકારીઓ,
સિંદૂર કમ્પ્લીટ કર્યું.
એક બે મિનિટ બેન, પૂછું તમને.
આ અધિકારીઓ જે ખુરશી ઉપર બેસીને પાવર ઠોકી રહ્યા છે ને કે અમારું આરોગ્ય કેન્દ્ર આટલું, પણ એ આશા વર્કરના કારણે જ પગારો તો એ લોકો લે છે ને અમે તો છે ને ભીખમાં કામ કરી છે. અને અમે એવું કહીએ છીએ જો કહેતા હો ને તો અમારો પગાર તમને ભીખને દાન પેટામાં આપવા તૈયાર છીએ, પણ એકવાર કહી દો કે આશા વર્કર સેવા જ કરશે તો સેવા કરશે. અધિકારીઓને અમારો પગાર જોતો હોય ને તો અમે આપવા તૈયાર છીએ.
શું લાગે, અધિકારીઓ દબાઈ રાખે છે એવું કઈ?
અધિકારીઓ દબાઈ રાખે છે. આ હેસો હું મારો આંબાવાડી વોર્ડ છે, એમાં એવું કહેવામાં આવે છે કે સ્વૈચ્છિક આશા, તો અમને ગ્રુપમાં મેસેજ મૂકવામાં આવે છે ભાવિન સોલંકી આપણા એરિયામાં રહેવા આવ્યા છે, 9 વાગે એરિયામાં જોતો રહ્યો. કેમ ભાવિન સોલંકી મારા માટે રહેવા આવ્યા છે? નથી આવ્યા, એના માટે આવ્યા છે રહેવા.
બિલકુલ.
તો એના માટે અમે સ્વૈચ્છિક છીએ તો અમારી ઈચ્છા પડે તો જાય. અમે તમને અમને પગાર નથી દેવો, બરાબર? તો અમને સ્વૈચ્છિક અમારો હોદ્દાને તમે સ્વૈચ્છિક જાહેર કરો છો. આ લોકો ખુલ્લી આ મીડિયામાં જાહેર કરે છે કે આશા વર્કર સ્વૈચ્છિક છે, એની ઈચ્છાએ કામ કરે છે. આશા વર્કર સવારે ના, અમારું બિલકુલ ઈચ્છા એ કામ નથી થતું.
તમને શું લાગે, ઈચ્છાથી કામ થાય છે?
અમે 9 વાગે જાય તો અમારે આવવાનો અમારો કોઈ નક્કી નથી હોતું
ટોટલી કામ સરકારનું જ કરીએ છીએ, ટોટલી કામ સરકારનું જ કરીએ છીએ અમે.
ને આમાં કઈ તમને એવું પણ સાંભળ્યું કે પ્રધાનમંત્રીની સભાઓ ત્યાં લઈ જાય છે ભીડ બતાવે,
બધી જ જગ્યાએ.
અમારા પૈસે,
અને એ
એ વાતમાં શું છે?
અમારા પૈસે અમારે જવાનું.
વાતમાં એવું છે કે ગમે ત્યાં પ્રોગ્રામ હોય, હું તો એવું કહું મોદી સાહેબ જો આટલા સારા નેતા છે તો એને કોઈ જોર જબરદસ્તી બોલવાની જરૂર નથી, જનતા જાતે જાય એવું છે. કેમ એમ નથી. આશા વર્કરને બધાને જબરજસ્તી બસો ભરી ભરી ત્યારે લોકોને એટલી હાલાકી પડે. આશા વર્કરે નહીં, આમ આમ જનતાને બી એટલી હાલાકી પડે, કેમ કે ગવર્મેન્ટની બસ બધી મોદી સાહેબના પ્રોગ્રામમાં લેવાઈ ગઈ હોય છે. બીજું, ત્યાં આશા વર્કરની હાજરી દેખાય છે, ફોટા પડી જાય, એ લોકોનું વાવા થઈ જાય, એટલે આશા વર્કર કોણ છે કોઈને નથી ખબર હોતી. આશા વર્કર પોતાના ખર્ચે ઘરે આવે છે અને એ લોકોને બહુ જ પૈસાની તંગી હોય એ દિવસે ત્યારે એ લોકો એવું કહે છે કે એક 10 રૂપિયાની, એક 10 રૂપિયાની બોટલ આપે છે. એમ નહીં, આટલી લાંબી
કામ હોય છે ત્યારે તો
ચાલુ રાખો તમે.
આટલું બધો લોકોને ત્યારે નાસ્તોની પહોંચાડે છે, કરોડોનું કૌભાંડ કરી નાખે છે. એ પૈસા ક્યાંથી આવે છે? આશા વર્કરને પગાર દેવાના પૈસા નથી તો આટલા મોટા રોડ શોના તમારી પાસે પૈસા ક્યાંથી આવે છે?
હા, આ રોડ શો ને
આટલા મોટા મોટા ખર્ચા
આખા Ahmedabad ની બસો લોક કરી દે
બધું તમે કરો છો.
સરકાર
સરકાર સરકાર, આપની સરકાર હવે જાગો અને આશા વર્કરનું કામ જોવો, નકર તમે જો આશા વર્કર ઘરે બેસો ને તો એક ઘરમાં ખાટલા આવશે.
ભરોસાની કહે છે કે અમે તો ભરોસા.
એ આશા વર્કરનો દાવો છે તમારી ઉપર.
બેન, જો શું કહેતા હતા તમે, બોલો,
મારું કેવું એમ છે કે જ્યારે એ સિંદૂર મિશન જ્યારે એમને કમ્પ્લીટ કર્યું ત્યારે આશા બહેનોને બધાને એ ફિલ્ડમાંથી ફરીને 12 વાગે જમવાનો બી ટાઈમ નહોતો આપ્યો અને બોલાવી લીધા કે આટલા વાગે તમે હાજર થઈ જાઓ, અહીંયા નરેન્દ્ર મોદીના પ્રોગ્રામમાં જવાનું છે.
આગળ આવી જાઓ. ઉભા રહો.
બધા ગયા ગયા, પણ રાતના ટાઈમ અમને કોઈ ફિક્સ જ નહોતો. અમે રાત્રે 10-10 વાગે ઘરે આવ્યા, તોય છતાં કોઈ પ્રકારની અમારી સુવિધા નથી કે અમને કોઈ અમને લઈને આવે પાછા. અમે પોતે ચાલતા ચાલતા અમે બહાર ચાર રસ્તા ઉપર આવ્યા હતા.
ક્યાં લઈ ગયા તમે? ક્યાં લઈ ગયા?
કેટલા કિલોમીટર
મેઘાણીનગર. અમે ત્યાં એમનો ચાલતા આવ્યા, ચાલતા આવ્યા ચાર રસ્તા ઉપર,
અહીં ચાલતા આયા તમે તમારા ઘરે?
10 કિલોમીટર હાલી હાલીને અમને એના 100માં લઈ જાય છે.
ત્યાં સુધી રસ્તાઓ તો બ્લોક જ. અને પછી ત્યાંથી અમારા સ્વયં પોતાના ખર્ચે પાછું આવવું પડે છે.
બધું બંધ કરાવી દે એ લોકો.
હરેક હરેક વખતે જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે અમારા પોતાના ખર્ચે અમારે પાછું આવવાનું.
અને આ લોકોના પ્રોગ્રામમાં ના જાય ને તો એ ધમકી આપે, નોકરીમાંથી છૂટા કરશું, નોટિસ.
ઘરે 8, 9, 10 આવા ફિક્સ ટાઈમ નથી હોતા. રાતના 10-10 વાગે અમે ઘરે પહોંચીએ. અમારા
શું કઈ કઈ રીતની ધમકી મળે?
એમ કે અમારે જવું જ પડશે ફરજિયાત, ઇન્સેન્ટિવ કાપી નાખશે.
ઇન્સેન્ટિવ કાપી નાખે
એમ નહીં, મેડિકલ ઓફિસર તો હોય પણ એને હોય
કેમ કે મેડિકલ
અને એમ નહીં, જ્યારે જ્યારે આવો કોઈ પ્રોગ્રામ હોય છે ત્યારે આશા વર્કરોને આગળ કરે છે, બસો ભરી ભરીને બોલાવે છે.
મેડિકલ ઓફિસર.
અને જ્યારે અમે અમારી માંગણી કરીએ એટલે કે છે આશા વર્કર કોણ છે? આશા વર્કરોને ત્યારે તો ઓળખતા નથી હોતા. અમારી પર દબાણો લાવે છે અને એમના કામો પૂરા કરાવે છે. તો પછી અમારો ફિક્સ પગાર કરો ને, અમે કામગીરી કરે છે બધી બહેનો વગર પગાર. અમારે ફિક્સ પગાર જ જોઈએ, અમારે કોઈ ઇન્સેન્ટિવ જોઈતું જ નથી.
કેટલા વર્ષની ઉંમર છે તમારી?
મારી આપણે 52 વર્ષની છે.
તમે 52 વર્ષે આંદોલન કરવા માટે
તો એ તો થવું જ જોઈએ ને. હું આટલા 25 વર્ષની નોકરી કરું છું આશા વર્કરમાં.
હા, આશા વર્કર. સરકાર તો આવું કે પોસાતું ના હોય તો પછી ના નોકરી કરો, તમે એ બાબતમાં શું માનો છો?
એ બાબતમાં પણ હવે ઘરમાં મારા હસબન્ડ, હું મારા પગારથી જ ઘર ચાલે.
અત્યારે મને પોતાને તકલીફ છે, મારા હસબન્ડના દવાઓ ચાલે છે. હવે દવાના આપણે ખર્ચો ક્યાંથી લાવવું, ઘર કેવી રીતે ચલાવવું? 30 રૂપિયાની એક થેલી, આપણે 32 રૂપિયાની એક થેલી, રોજનો 100 રૂપિયાનું તો દૂધ થાય મારે. અને ઇન્સેન્ટિવ આપે ને એમાં બી આપણે પબ્લિક
ને મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે.
મોંઘવારી દિવસે દિવસે વધારે નથી પોસાતું. અને આપણે જો દૂધની થેલી આટલી મોંઘી આવતી હોય તો પછી આપણે ઇન્સેન્ટિવ આપણે શું કરવાનું?
25 વર્ષ આમાં બગાડ્યા અને હવે ક્યાં પોસાતું નહીં.
અને બીજું કે ઇન્સેન્ટિવમાં બી 6 મહિને આપણે દૂધની થેલીનો ભાવ વધે છે, ઇન્સેન્ટિવ આપવાનું થાય તો બી કે એના પુરાવા લાવો. હવે પબ્લિક આપણે અમને પુરાવા નથી આપતી. અમે 10 વખત એના ઘરે જઈએ તોય કે અમે જન્મનો દાખલો.
મહિનાનો શું પગાર કેટલો થાય આમ?
પગાર જ નથી અમારો, પગાર જ નથી.
પગાર જ નહીં અમારે, કામ ઉપર જ પૈસા છે, પગાર જ નથી અમારો, પગાર છે જ નહીં.
પણ અંદાજિત કેટલું કમાઈ લેતા
2-3 હજાર 2500 ફિક્સ આપે છે, એ જ, બીજું કશું નહીં.
મહિને?
હા, અને કામ તો આખા ગામનું કરાવો, અમને બધું કામ કરાવે છે. ટોટલ કામગીરી આરોગ્યની આશાઓ જોડે જ કરાવે છે અને અમને દબાણથી કરાવવા, આ કામ તમારે કરવું જ પડશે, ઇન્સેન્ટિવ મળે કે ના મળે. તો અમારે એવી રીતે આ 25 વર્ષ
તો આપણે તો બધી જગ્યા કહીએ છે ગુજરાતમાં ડંકો, આપણે ભારતમાં ડંકો પીટીએ છીએ કે અમારો વિકાસ મોડલ જો ગુજરાતનો.
25 વર્ષ કશું વિકાસ નહીં, આ તો અમારું શોષણ જ છે.
ખાલી બંકા મારે છે, ખાલી બંકા મારે છે. અમારી યોજના.
જે બી આરોગ્યની કામગીરી આવે એ આશા ન જ કરવાની, આશા ઉપર ઠોકી બેસાડવાનું, ના કરો તો છૂટા કરવાની ધમકી આપો.
હવે શું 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 રણનીતિ છે અહીંથી, શું રણનીતિ બનાવી છે?
અમારો તો ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, અમને ફિક્સ પગાર આપો. અમે 25 વર્ષ કશું જ નહીં આપ્યું, અમે આવેદન પત્ર આપ્યું છે, એનો જવાબ જોઈએ.
શું અલ્ટિમેટમ શું આપ્યું છે, શું આયોજન છે હવે ને આગળ શું હવે?
આગળ હવે આગળ અમે
જાઓ, હા,
જ્યાં સુધી અમારો ફિક્સ પગાર નહીં કરે ત્યાં સુધી 32 જિલ્લાની 80,000 આશા વર્કરો છે, 80,000 આશા વર્કરો, એમના પરિવારવાળા એક પણ ભાજપ સરકારને વોટ નહીં આપે.
મોટા પાયે આંદોલન કરીશું, અમે આંદોલન કરીશું મોટા પાયે.
માટે અમારા 32 જિલ્લાની 80,000 આશા વર્કરો છે, 80,000 આશા વર્કરના એના ફેમિલીવાળા બધા આ વખતે ભાજપ સરકારને કોઈ પણ વોટ નહીં આપે.
32,000 છે, 80,000.
જ્યાં સુધી અમારો ફિક્સ પગાર નહીં થાય ત્યાં સુધી અમે ભાજપ સરકારને વોટ આપીશું જ નહીં.
અત્યારે જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે માર્ચ મહિનામાં જવાનું છે ગાંધીનગરની તૈયારી. શું
અમારે 5 મહિનામાં નહીં, અમારે અત્યારે જ જોવાનું છે. અમે માર્ચ મહિના સુધી, માર્ચ મહિના સુધી.
આવનારું માર્ચ?
સાંભળો ભાઈ, બધાના પરિવારવાળા એટલા બધા રૂપિયાવાળા નથી.
હા, બોલો બોલો,
માર્ચ મહિના સુધી બધા હડતાલ ઉપર રહેશે.
થોડું કામ જતા
એમનું ઘર કેવી રીતના ચાલશે? સામે દિવાળી આવે છે, છોકરાઓના ખર્ચા કેમના પૂરા કરશે?
હા, દિવાળી.
પોતાનું ઘર કેમનું ચલાવશે? એમના ઘરના ચૂલા કેમના સરકશે? માટે અમારે માર્ચ મહિના સુધી અમારે રાહ જોવાની નથી.
અચ્છા, બોનસ વોનસ આપે છે આ લોકો?
અમને કોઈ જ બોનસ આપવામાં નથી આવતું.
મીઠાઈનો ડબ્બો.
અમને ખાલી ઇન્સેન્ટિવ જ આપે છે, બાકી અમને કોઈ જ બોનસ નહીં. દિવાળીની કોઈ એક ગિફ્ટ અમને આપવામાં નથી આવતી. બસ ખાલી નામ કરાવો, નામ, કામ કરો, કામ કરો, બસ.
ખવાઈ જાય છે આવતા હોય ને તો બી.
ચોક્કસથી વડાપ્રધાન narendra modi કહેતા હોય છે કે ગરીબ મારો પરિવાર છે, ત્યારે આ એ જ બહેનો છે જે ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના પરિવારમાંથી આવે છે. કેમ આ દેશમાં બે કાયદા છે? શ્રીમંત લોકોની માંગણીઓ કેમ જલ્દી સંતોષાઈ જાય છે ને ગરીબોને ધક્કાઓ ખાવા પડે છે, આવી રીતે આંદોલનો કરવા પડે છે? આ સૌથી મોટો સવાલ છે સંવેદનશીલ સરકારને કે 2,500 અને 3-3 હજારમાં આ બહેનો પોતાનું ઘર ચલાવી રહ્યા છે આ મોંઘવારીમાં. એટલે શરમ આવી જોઈએ સરકારને, આટલું કામ કરાવે છે અને કહે છે પછી ઉપરથી આ લોકો જે રીતે આરોપ કરી રહ્યા છે કે સ્વેચ્છાએ કામ કરે છે, પણ એવું નથી, સરકારની ઈચ્છાથી કામ થાય છે એવા એમના આરોપ છે જે મને વાતમાં કરી રહ્યા ને ડરાવવામાં આવે છે, ધાક ધમકી આપવામાં આવે છે અલગ. એટલે ખૂબ જ દુઃખદ બાબત છે. આશા છે કે ભાઈ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે, કહેતા હોય છે કે અમે ગુજરાતની મહિલાઓ માટે તત્પરતા દાખવીએ છીએ. વડાપ્રધાન narendra modi ગુજરાતથી દિલ્હી ગયા, કહેતા હતા કે બહેનો તમે એક ફોન કરજો, હું તમારી વચ્ચે ઊભો થઈ જઈશ.
આજ સુધી આયા જ નથી, આજ સુધી ક્યારે ફોન નહીં. આશા વર્કરો શું છે એ પણ કદાચ એમને ખબર નહીં હોય. આશા વર્કરો ક્યાં કામ કરે છે એમાં સુધી કોઈ ફિલ્ડમાં આવતું નથી. ફિલ્ડમાં આવે તો એમને ખબર પડે. એ લોકોને બસ ખાલી ફોટા પડાવવાના, આગળ દેખાવ કરવાનો, એ સિવાય એમને કશી ખબર હોતી નથી કે આશાઓ કેમનું કામ કરે છે, શું કરે છે.
WHO ના ગાઈડન્સમાં અમારા લોકોનું વેક્સિનેશન બચાવવાનું થાય છે, બરાબર? હવે મારી જે વસ્તી રહીને જ્યારે જ્યારે બી WHO ના અધિકારીઓ આવે છે ઉપર લેવલના, એ લોકો મારું કામ જોઈ અને હું મારા વખાણ નથી કરતી કે બેન ખરેખર તમે આ વસ્તીની અંદર તમે બહુ જ સરસ કામ કરો છો, કારણ કે હું દંતાણી લોકો જે આવે ને દેવી પૂજક લોકોના વિસ્તારમાં કામ કરું છું. આ એ લોકો શાકભાજીનો ધંધો છે, હવે એ લોકોના ઘર કેવા હશે તમે વિચાર કરો. ત્યાં જઈ અને એ લોકો એટલા બિઝી હોય છે કામમાં, તે છતાંય હું અહીં અડધો કલાક, 10-15 મિનિટ, અડધો કલાક ત્યાં ઊભી રહી બાળકોના વેક્સિનેશન વિશે સમજાવું છું. અને મેં મારો વિસ્તાર લગભગ 100% કમ્પ્લીટ કર્યો છે વેક્સિનેશનમાં.
આ જોઈ લો, આ બહેનો જે કહી રહ્યા છે
કમ્પ્લીટ કર્યો છે. WHO ના અધિકારીઓ મને કહીને જાય છે કે બેન તમારે કાંઈ બી તકલીફ હોય આ લો મારો નંબર, મને ફોન કરજો. વિસ્તારમાં કામ કરવામાં તમને કોઈ ઉપરના કોઈ તકલીફ હોય આ તે. જો અમારું એ લોકોને આટલું સારું લાગતું હોય તો અમારા પોતાના અધિકારીઓને કેમ અમારું કામ નથી દેખાતું?
સ્વાભાવિક છે, આટલી બધી મહેનત બહેનો કરી રહ્યા છે એટલે સરકાર થોડુંક સંવેદનશીલતા દાખવે. આપણે જાણીએ છીએ કે વડાપ્રધાનને આખા દેશની જવાબદારી છે, પણ ગુજરાતમાં જે એમના વિશ્વાસુ હોય એમને ખરેખર એમના હિતમાં નિર્ણય લેવાય તે માટે પગલાં લે. કેમ કે આંદોલન ઉપર હવે તેઓ બેઠા છે અને કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારી માંગ આગામી દિવસોમાં નહીં સંતોષાય ત્યાં સુધી આ આંદોલન યથાવત રહે છે. ત્યારે જોવાનું રહ્યું કે સરકાર સંવેદનશીલતા દાખવે છે અને ગાંધીનગરથી કોઈ એમના માટે સારા સમાચાર આવે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.